वो नहीं
पहले से हिंदी आती है आपको?
બનાસકાંઠામાં 5 વર્ષની દીકરીએ કરી છે પુનર્જન્મની વાતો. શું છે તેની પાછળની હકીકત, આવો જાણીએ. સામાન્ય રીતે પુનર્જન્મની ઘટનાઓ આપણને ફિલ્મોમાં જ જોવા મળતી હોય છે, જેમાં પુનર્જન્મની કેટલીક ઘટનાઓ વર્ણવવામાં આવતી હોય છે. પરંતુ હાલમાં જ સાબરકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ખસા ગામે એક ગરીબ શ્રમિક પરિવારની બાળકી સ્કૂલે ગયા વગર જ હિન્દીમાં વાત કરી રહી છે અને પોતે અગાઉ અંજારના ધાબાની છત પડતા મૃત્યુ પામી હતી. માતા પિતાની વિશેની તમામ માહિતી આપી રહી છે, જેના પગલે આ બાળકીના પરિવાર સહિત ગ્રામજનો પણ અચંબામાં મુકાયા છે. શું છે સમગ્ર હકીકત, આવો વિસ્તારપૂર્વક જાણીએ. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ખસા ગામે પૂર્વ સરપંચ વાલજીભાઈ પટેલના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા ગામના જતાજી શંકરજી ઠાકોર, કે જેમની ઉંમર 40 વર્ષ છે અને તેઓ વર્ષોથી ખેતીના કામ સાથે સંકળાયેલા છે. જેતાજી ઠાકોર અને તેમની પત્ની ગીતાબેન બંને અભણ છે અને તેમના પરિવારમાં 3 સંતાનો છે, જેમાં એક દીકરો પારજી, તેની ઉંમર 9 વર્ષ અને 2 દીકરીઓ છે, જેમાં એક દીકરી આરતી 7 વર્ષની અને સૌથી નાની દીકરી 5 વર્ષની છે કે જેનું નામ દક્ષા છે. જેતાજી ઠાકોરે આ અંગે જણાવ્યું હતું કે સૌથી નાની દીકરી દક્ષા 2 વર્ષની હતી ત્યારથી હિન્દીમાં બોલવા લાગી હતી. તેમના પરિવારમાં કોઈ ભણ્યા નથી અને કંઈ પણ જોઈએ તો તે હિન્દીમાં જ બોલતી હતી, જેમ કે પાણી જોઈએ તો મુજે પાણી દે દેના. તેની માતા અભણ હોય તેને કંઈ ગતાગમ પડતી ન હતી. આ ઉપરાંત પરિવારમાં પણ તે હિન્દી બોલતી હોય દક્ષા લવારા કરે છે તેમ કહી કોઈએ તરફ ધ્યાન આપ્યું ન હતું. જેમ જેમ તે મોટી થવા લાગી તેમ તેનું હિન્દી પાવરફુલ થવા લાગ્યું અને બાદમાં દક્ષાના પિતા જતાજી ઠાકોરે તેને જ્યારે પૂછ્યું ત્યારે તે કહેતી કે મારો જન્મ અંજારમાં થયો છે અને ભૂકંપ થયો ત્યારે ધાબાનો સ્લેબ પડતા હું મૃત્યુ પામી હતી. મારા પિતા ફેક્ટરીમાં કેક બનાવે છે અને મારું ઘર ધાબાવાળું હતું, પરંતુ તેનું નામ પૂછતા તેને યાદ નથી એમ જણાવી રહી છે. અહીંયા તેનો બીજો જન્મ થયો છે. દક્ષાના પિતાએ જણાવ્યું છે કે આ મારી દીકરીમાં કોઈ કુદરતી શક્તિ છે કે પછી તેના પાછળના જન્મનું કંઈક યાદ છે એ હવે ભગવાન જ જાણે, પરંતુ મારા ઘરે આટલી હોશિયાર દીકરીનો જન્મ થયો છે જેથી મારા પરિવારમાં ખૂબ જ ખુશી છે. પાલનપુર ગામના ખસા ગામે ગરીબ શ્રમિક ઠાકોર પરિવારની 5 વર્ષની દીકરીની દક્ષા ઠાકોર કે જે પુનર્જન્મની વાત કરે છે તે બાબતે જ્યારે અમારી ટીમે કચ્છના મુખ્ય મથક ભુજમાં સ્મૃતિવન મેમોરિયલ ભૂકંપ પીડિતોને સમર્પિત એક સ્મારક ઉદ્યાન અને સંગ્રહાલય બનાવવામાં આવ્યું છે, જ્યાં 2001ના ભયાનક ભૂકંપમાં સમર્પિત 13,000 પીડિતોના નામોની યાદી બનાવવામાં આવી છે. આ સ્મૃતિવનમાં કામ કરતા ભરતભાઈ સીજુ પાસે ભુજ અને અંજારના નામની યાદીમાં તપાસ કરતા પિંજલ નામની કોઈ વ્યક્તિનું નામ અહીં નોંધાયેલું નથી તેમ જણાવ્યું હતું. તેમજ અંજારમાં 2001 ભૂકંપના પીડિતોની યાદીમાં વીર બાળક સ્મારક બનાવવામાં આવેલું છે, જ્યાં પરેડમાં નીકળેલા 185 વિદ્યાર્થીઓ અને શિક્ષકો ભૂકંપમાં મૃત્યુ પામ્યા હતા તેમની ફોટા સાથેની યાદી દર્શાવવામાં આવેલી છે, જેમાં પણ અંજારના 185 વિદ્યાર્થીનીઓમાં પિંજલ નામની કોઈ વિદ્યાર્થીની યાદી મળી નથી. તેમજ ગામની દક્ષા ઠાકોર નામની જે બાળકી એ પહેલાં તેના પિતાના કેકના કામ વિશે જણાવ્યું હતું, તે વિશે પણ અંજારમાં તપાસ કરવામાં આવી તો તે સમયે અંજારમાં એક જ બેકરી હોવાનું જાણવા મળ્યું છે અને ત્યાંથી પણ તપાસ કરતા આવી કોઈ વ્યક્તિ મળી ન હોવાની વાતની જાણ થઈ છે. પરંતુ ખસા ગામની આ 5 વર્ષની નાની દીકરી જે પુનર્જન્મની વાતો કરી રહી છે તે બાબતે અમારી ટીમે તપાસ કરી ત્યારે અંજારમાં આવી કોઈ નામની દીકરી નથી અને તેનું ભૂકંપમાં મોત પણ નથી થયું. આ અંગે સાયકોલોજિસ્ટ શું કહે છે તે વિશે એક નજર મારીએ. દક્ષા નામની દીકરી જે પોતાના પુનર્જન્મની વાતો કરી રહી છે તે અત્યારે ચર્ચાનો વિષય છે, પરંતુ દીકરી તમામ વાતોને લઈ બરોડાના સાયકોલોજિસ્ટ ડૉક્ટર પૂર્વી ભીમાણી સાથે જ્યારે અમારી ટીમે પૂછપરછ કરી ત્યારે તેઓએ જણાવ્યું હતું કે આજકાલ પુનર્જન્મની વાતો ખૂબ જ ચર્ચામાં રહેતી હોય છે, પરંતુ પૂર્વજન્મ અને માનસિક બીમારી વચ્ચે ખૂબ જ નાની ભેદરેખા છે, જેમાં આપણે સાવધાની અને સમજ કેળવવાની ખૂબ જ જરૂર છે. પરંતુ પૂર્વજન્મ એટલે કે આકસ્મિક મૃત્યુના કારણે નવો જન્મ હોય છે, જેમાં અનેક લોકો ગયા જન્મનું યાદ આવે છે અને તે વિશે વાત કરતા હોય છે. તેમજ અનેક લોકોમાં સિઝોફેનિયા નામના રોગમાં પણ અનેકવાર લોકોની ભ્રમણાઓ થવી અને ન વસ્તુ હોય તેને કલ્પના શક્તિ દ્વારા યાદ રાખવી અથવા તો તેને બનાવી તે વિશે વાતો કરવી એમ કરતા હોય છે, પરંતુ આ બંને વસ્તુઓ જુદી છે, ખૂબ જ નજીક છે. સાયકોલોજિસ્ટ ડૉક્ટર પૂર્વી ભીમાણીએ જણાવ્યું હતું કે પુનર્જન્મ હોય છે તેના ઘણા બધા એવિડન્સ પણ છે અને એ લોકો તેના વિશે વાત કરે છે અને ગયા જન્મના પરિવાર સાથે મુલાકાત પણ કરતા હોય. સાથે જ સિઝોફેનિયા પણ એડવાન્સ એવિડન્સથી ભરપૂર છે, જેમાં લોકો માનસિક બીમારીમાં હોય છે અને જુદા જુદા અવાજો સાંભળતા હોય છે અને કાલ્પનિક જીવન વિશે વાત કરતા હોય છે. આ બંનેની શક્યતા છે તેવું તેમણે જણાવ્યું હતું, પરંતુ આવી કોઈ ઘટના સત્ય છે કે નથી તેના પર અમો સાબિત આપતા નથી.
આજકાલ પુનર્જન્મની વાતો ખૂબ જ ચર્ચામાં છે. As a doctor, Doctor Purvi Bhimani સાયકોલોજિસ્ટની તરીકે જો આ વાત વિચારવામાં આવે તો એ શું હોય? પુનર્જન્મ અને માનસિક બીમારી વચ્ચે ખૂબ જ નાની ભેદરેખા છે. સાવધાનીથી સમજ કેળવવી ખૂબ જ જરૂરી છે.
પુનર્જન્મ એટલે અકસ્માતિક મૃત્યુના કારણે જે નવો જન્મ થયો છે એમાં ગયા મૃત્યુ પહેલાંના જીવન વિશેની વાત, અને સિઝોફ્રેનિયા નામના એક રોગમાં ભ્રમણાઓ થવી અને ન વસ્તુઓ હોય એને પણ કલ્પના શક્તિ દ્વારા યાદ કરવી અથવા તો બનાવવી અને એની વિશેની વાત કરવી. તો બંને વસ્તુ જુદી છે પણ ખૂબ જ નજીક છે. પુનર્જન્મ હોય છે અને એના ઘણા બધા એવિડન્સ છે કે લોકો એ વિશે વાત કરે છે અને એ સાચા ગયા આગલા જન્મના પરિવાર સાથેની મુલાકાત કેળવે છે. સિઝોફ્રેનિયા પણ એવિડન્સથી ભરપૂર છે. એવા લોકો માનસિક બીમારીમાં હોય છે, એને જુદા જુદા અવાજો સંભળાતા હોય છે અને કાલ્પનિક જીવન વિશે વાત કરતા હોય છે. તો બંનેની શક્યતા રહેલી છે, સમજ આપણે કેળવવાની છે. ધન્યવાદ.
ओके बेटा, क्या नाम?
मेरा नाम तो अभी तक शाहिद है।
और पहले तू कहाँ थी?
पहले अंजार में थी।
अंजार में क्या नाम था तेरा?
अंजार में पिंजल नाम था।
पिंजल नाम था। तब वहाँ तुम क्या करती?
और हाँ, वहाँ खेलते, केक बनाते।
ठीक है, मम्मी पापा क्या करते थे?
वो तो नहीं पता।
नहीं, उधर क्या नौकरी करते थे मम्मी पता? मम्मी पापा
पापा तो ऐसे नौकरी करते थे केक बनाने की।
केक बनाने की। और क्या हुआ था तेरे साथ उधर?
वहाँ मैं मर गई थी।
कैसे मरी थी?
मेरे ऊपर एक बड़ा सा ढाबा गिरा था।
ढाबा कैसे गिरा था?
घर पे गम हुआ था।
धरती कब हुआ था? कब हुआ था?
है 2 साल में।
उस साल में। और मम्मी पापा भी साथ में उस टाइम मर गए थे?
नहीं, उस टाइम खाली मैं ही मरी थी।
तो मम्मी पापा किधर थे तब?
तब वो तो अपना काम कर रही थी।
काम कर रहे थे, तू घर पे थी?
हाँ,
तब तू कितने साल की थी उधर?
तभी तो इतने साल की थी,
कितने साल की थी?
छोटी थी बड़ी?
बड़ी थी या छोटी?
थोड़ी बड़ी हुई थी।
थोड़ी बड़ी हुई थी। और पढ़ने जाती थी?
हाँ, बाल मंदिर में जाती थी।
बाल मंदिर में जाती थी।
स्कूल आती।
सही सही। और क्या बोलता हूँ, उधर तेरा मम्मी पापा का नाम क्या था?
वो नहीं पता,
वो नहीं पता। बराबर। तो अभी इधर आई है, दूसरा क्या मालूम है तेरे को उस जन्म का?
दूसरा कुछ नहीं मालूम,
कुछ तो मालूम होगा ना, तू कैसे घूमती थी, कि किधर खेलती थी उधर?
दूसरा कुछ नहीं मालूम, बताया ना।
तेरे साथ दोस्त, तेरा कोई दोस्त आता ही है?
हाँ, मेरे बहुत दोस्त थे।
दोस्तों का नाम याद है?
दोस्त का नाम है? दोस्तों का नाम
था अपना, उनको याद नहीं है।
याद नहीं है?
नहीं,
और
મારું નામ જતમલજી સાહેબ, કસાના વતની છું.
और फिर
ભાગે આવું છું જમીન. અમારા બીબી સાહેબ પોતમું રનિંગ વર્ષે નહીં, પણ 2 વર્ષની હિન્દી બોલવા શીખી હતી, પણ મને ખબર ના પડતી.
क्या बोला था? बात तो पूरी करती नहीं यार। भगवान ने तुझे क्या बोला था?
તમે ભણેલા ખરા?
ના કાકા, ભણશું હું.
તમારી પત્ની ભણેલી?
ના, એ બી અભણ છે.
તમારા કેટલા પરિવારમાં દીકરા દીકરીઓ છે?
મારે એક દીકરો હે, બે છોડીઓ હે.
फिर
તમારી એક દીકરી હિન્દી બોલે છે, એનું નામ શું છે ને કેટલું ભણે?
હા, નાની છે એ છોડી, પોતમું રનિંગ છે, હજી સ્કૂલ જોઈ નહીં.
ये कैमरा है यार,
બચપનથી બોલવા શીખે ને તારી હિન્દી જ બોલે છે છોડી.
वो हीरो हीरोइन शूटिंग होता है ना, पिक्चर का, मूवी का शूटिंग
તમને શું લાગે હિન્દી બોલે શું લાગે? પહેલાં કેવું લાગતું એમ?
પહેલાં મારા મનમાં એમ હતું કે બોલવા શીખ્યા છે છોડી એટલે આવી રીતે લપ કરતી હશે, મારા મનમાં એમ હતું.
होता है ना, वो कैमरा है। हाँ,
પણ જેમ જેમ ઉંમર થવા માંડી ને એમ પાવરફુલ હિન્દી બોલવા માંડી. એટલે મેં ફોલાને પૂછ્યું એને કે મારો જન્મ અંજારમાં હતો, હું આગળથી અહીંયા મારું મૃત્યુ જમ્યું હતું, મને ભગવાન ભાઈ મિલી છે, મારી દૂસરી મમ્મી હતી, દૂસરા પપ્પા હતા, આવી વાત કરે છોડી.
તમને નોમ આલે છે કયો રહેતી,
મેં પૂછ્યું ને અમને ઘણી ફોલાવે પણ કે નામની મને પતા નહીં. કે
કયો રહેતી હતી, કયો ભણવા જતી કીધું?
એ કહે કે પોપડા અંજારમાં હતી કે હું
શું થયું હતું એના અંગાત?
એ કે મારા પર ધાબુ ગયું, ધરતીકંપ થયો કે મારા પર ધાબુ પડ્યું હતું, આવી વાત કરે છે.
तू जब वहाँ नहीं तब तेरे मम्मी पापा बाद में मर गए या पहले?
હવે હકીકતમાં શું છે શું નથી કુદરતને ખબર.
तेरे पहले मर गए थे या बाद में मरे थे?
એટલે તમને કોઈ વાત કરે કે ભાઈ આ રીતે ભાઈ પહેલાં મારા પપ્પા આ કરતા એવું કંઈ એવું?
तुझे देखने को मिला था वो लोग?
હા, કહેતી ને કે મારા પપ્પાને કેક બનાવવાની ફેક્ટરી હતી, મારા પપ્પા આવા કપડાં પહેરતા, મારા મમ્મી આવા કપડાં પહેરતી, એ બધી વાત અવસર નામ હાલે છે, પણ કે નામ નહીં યાર, મેરે ભાઈ હતા, મેરી છોટી બહેન હતી એક, કે હા એ વાત કરે છે.
પહેલાંનું યાદ કરીને અહીંયા શું કહે, કેવું કે વાત કરે અહીંયા?
વાત કરે એટલે કોઈ પૂછે ને નહીં, એ જો જવાબ આલે કે પહેલી હું અંજારમાં હતી, હિન્દીમાં ડાયરેક્ટ હિન્દીમાં વાત જ કરે હિન્દીમાં.
पुलिस नहीं है, हमारे टीचर है।
બીજા ખરા હિન્દી બોલે ખરા ઘરમાં બીજા પરિવારમાં કોઈ હિન્દી?
ના, કોઈ નહીં, કોઈ નહીં.
पापा।
वो तो खाली कपड़ा पहन के घूमता है, सबको ऐसा लगे ना पुलिस हूँ इसलिए।
તમને શું લાગે?
કોઈ કુદરત શક્તિ છે કે હકીકતમાં પેલા ભવનું કોઈ એની યાદ રહ્યું છે નહીં, એ હવે કુદરતને ખબર.
हाँ, नहीं नहीं मिलता है। तेरे को क्या बनना है बड़ा हो?
તમારા પરિવારમાં કોઈ ભણવા જતું નથી?
ના, છોકરો જાય ખાલી એક.
फौजी बनना है? क्या करेगी फौजी बन के?
બેન, શું નામ છો, ક્યાં રહો છો?
ગીતાબેન. ભાગે વાવે છે, વાલજીભાઈ પટેલના કુએ રહ.
તમારું નામ શું આખું?
ગીતાબેન.
ક્યાં રહો તમે?
ઓય વાલજીભાઈ કુએ.
ગામનું નામ શું છે?
ખસા.
શું કરો છો અહીંયા?
ઓય ભાગે વાવે, બે વીઘા વાવે ને રહ.
તમારા પરિવારમાં કેટલા દીકરા દીકરી છે?
બે છોડીઓ અને એક છોકરો, ત્રણ.
તમારી એક નાની છોકરી હિન્દી બોલે છે, કેટલી ઉંમર છે?
હા, એ હિન્દી બોલે. એને 3.5 4.5 વર્ષે હિન્દી બોલતે શીખી, કોઈને ખબર નથી કરવા. એ છોકરાને નહોતું હિન્દી આવડતું કે અમને બે જણાને હિન્દી નહોતું આવડતું. એને બોલતે હવે એ હાસ્ય સી એટલે કોઈ કુદરતી એને હતું, ભગવાનના ઘરનું કોઈ એને કુદરતી બોલવરાવે છે, હાસ્ય બોલતે છે.
ભણવા જાય ખરી?
ના, ચોય નિહારે કે ચોય નહીં લઈ જજે બેહારી નહીં.
તમે ભણેલા?
ના, ભણ.
એમના પિતા પણ?
અમારો ઘરવાળો ભણ.
તો શું વાતો કરે છે?
એ વાતો કરે એ હું કોઈ સમજતી ના. પછી કે રોટી આલ નહીં મમ્મી, પણ મેં કોઈ સમજી ના. પછી રહેતે રહેતે ખબર પડી 2-3 વર્ષની સીધા.
बोल तो सही बात
એટલે શું કહે?
હા,
શું કહે અંજારમાં શું કહે?
અંજારમાં કે મારે ચલા પેલી કે હું અંજાર હતી અને કે ધરતી કોમ શું કે હું ડટાઈ ગઈ હતી, મકાન માર માથે પડી હતું.
હમ.
હું ભણવા જતી કે મારું નામ કિંજલ હતું. પછી કીધું આખું નામ બતાવે તો કોઈ ખબર પડે, પણ પછી કોઈ પેલું એને આખું નામ બતાવ્યું ના મા બાપનું
એટલે ત્યાંના સામેવાળાનું એમ પપ્પા પહેલાં કોણ તો નામ બોલે ખરી?
નામ. એ પછી મારા જોડે ના બોલતી.
थे बात
કેમ ના બોલે?
એ પછી
धोती पहनते थे, मतलब वहां पे किसान के घर पे थे, वो किसान थे,
ત્યો છોકરી પહેલાં શું કહેતી કે આ રીતે એમ શું હતું, ઓળખાણ બોળખાણ આલી, શું કરતી પહેલાં એમ?
वो गरीब थे।
એમ કહેતી કે હું ભણવા જતી એમ તો કે મારા ભાઈ હતા, મારા બુનું હતી ને, અને કે ધરતી કોમ છે ને ત્યાં ડટાઈ ગઈ હતી.
કયા ધોરણ, કેટલા કેટલા ધોરણમાં ભણતી ત્યાં?
આ પેલું ધરતી કોમ છે તાર
અને ત્યાં કેટલા ધોરણમાં ભણતી હતી?
એ એકડામ ત્રીજા, હા, ત્રીજામાં કે ભણતી હતી.
ત્રીજા ધોરણમાં ભણતી હતી. એના મમ્મીનું પપ્પાનું નામ લે છે કોઈ પહેલાંનું કે ભાઈ કોઈ રહેતા હતા એમના પરિવારમાં?
એ કે હજી એને નહીં પેલું જવાબ આલતી.
તમને શું લાગે છે એમ?
હવે એને કુદરતી છે કે શું છે? કુદરતી બોલાવડાવે. હા,
શું?
આ કિંજલ આ પેલી આ અંજારમાં હતી તો એને કુદરતી બોલાવડાવે કોઈ
હા, કુદરતી એને ભગવાન જાણે શું છે તો
શું છે? અમારા ઘરમાં કોણ કઈ આ નહોતું આવડતું હિન્દી બોલતા.
અમારે કોઈ હિન્દી બોલતું નહીં.
આ બોલે છે એમ?
કોઈ બોલતું નહીં ઘરમાં તો હાસ્ય છે.